નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત એટીએસને સૌથી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આતંકવાદ વિરુદ્ધ જે લડાઈ ચાલી રહી છે તેમાં વધુ કેટલાક આતંકવાદીઓને ઝડપવામાં આવ્યા. ગુજરાત એટીએસે એક સાથે ચાર વ્યક્તિઓને ઝડપી લીધા છે કે જે આતંકવાદી ગતિવિધિ સાથે સંકળાયેલા હતા, જેમને ઝડપવામાં આવ્યા. ચારે સંદિગ્ધ વ્યક્તિઓ AQIS મોડલ સાથે જોડાયેલા હોવાની વિગતો છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં એટીએસે સર્ચ કર્યું હતું. નકલી નોટના રેકેટ સાથે સંકળાયેલ એકની ધરપકડ થઈ, ત્યારબાદ અન્ય લોકોને પણ ઝડપવામાં આવ્યા. વિગતો મળી છે કે ઝડપાયેલા શંકાસ્પદ વ્યક્તિઓ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હતા અને ભડકાઉ અને ઉશ્કેરણીજનક સામગ્રી થકી જેહાદનો ફેલાવો પણ કરતા, ગઝવાએ હિન્દને ઉશ્કેરતા વિડીયો અને જેહાદી પ્રચાર પણ કરતા. દુનિયાભરમાં સોશિયલ મીડિયા થકી દેશ વિરોધી લખાણનો પણ તેઓ ફેલાવો કરતા હતા. મુસ્લિમ યુવકોને કટ્ટરપંથી બનાવવા માટે સંપર્ક કરી તેમને ગ્રુપમાં એડ પણ કરતા. સાંપ્રદાયિક વિખવાદ પેદા કરવાનો પણ તેમનો પ્રયાસ હતો. બીએનએસ અને યુએપીએની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા અર્પિત દરજી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પિતા, આજે ટીવી સ્ક્રીન પર ચાર સંદિગ્ધ વ્યક્તિઓ દેખાઈ રહ્યા છે. આખરે એટીએસે તેમને કેવી રીતે ઝડપ્યા, કેવી રીતે આખું ઓપરેશન પાર પાડ્યું? જે અર્પિત. તો આતંકવાદ વિરુદ્ધ ગુજરાત એટીએસને આ મોટી સફળતા મળી છે. તમે જે આ ચાર વ્યક્તિનો જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જેમને એટીએસે ઝડપ્યા છે, તેમના પર આરોપ છે દેશ વિરોધી ગતિવિધિઓમાં સામેલ થવાનો, ભડકાઉ અને ઉશ્કેરણી.
પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા અકાઉન્ટ બાબતે એમાં જે અકાઉન્ટ નેમ હતા કે શરિયત યા શહાદત, ફરદીન થ્રી, મુજાહિદ વન, મુજાહિદ થ્રી અને સૈફુલ્લા મુજાહિદ થ્રી વન થ્રી. આ પાંચ ડિફરન્ટ અકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી કે જે પાંચેય અકાઉન્ટ્સ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે, દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છે, એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે. આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર્સ સાથે શેર કરવામાં આવેલી. એ પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં S P K Siddharth, D Y S P Harsh Upadhyay, P I Manan Ojha, P I Manal Shah, P S I R C Wadhwana, P S I P R Vasava, police constable Bharat Chaudhary અને ડિમ્પલબા વાઘેલા. આ લોકોની એક ટેકનિકલ ટીમનો સૌથી પહેલાં ગઠન કરવામાં આવેલ. આજે પાંચે જ આઈડીઝ હતી ઇન્સ્ટા આઈડી, આને રિઝોલ્વ કરવામાં આવેલ. રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદીન વન અને મુજાહિદીન થ્રી જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ ચાર આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી, જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ ફેક, બીજો જે છે અમદાવાદમાં રહેતો ફરદીન શેખ, માફ કરજો, જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફેક, અમદાવાદમાં રહેતા ફરદીન શેખ, નોઈડામાં રહેતા જીશાન અલી અને નોઈડા આપણા મોડાસામાં રહેતા સૈફુલ્લા કુરેશી, એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો. ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એ એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળે જ કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે. આના પછી એક બહુ મોટી ટીમ બનાવવામાં આવેલ, જેમાં D Y S P Harsh Upadhyay, D Y S P S L Chaudhary, Nikhil Brahmbhatt, J N Chavda, P B Desai, B H Korat, A S Chavda, Y S Gujar, sub inspector M N Patel, B D Vaghela, S R Chavda, R R Rathod, B J Patel, A R Chaudhary, A P Parmar, એટલા અધિકારીઓ અને બીજા લગભગ પચીસ કોન્સ્ટેબલના મળાઈને એક ટીમ બનાવવામાં આવેલ. ટોટલ ચાર ટીમ બનાવી. ચારે જ ટીમ અમદાવાદ, મોડાસા, દિલ્હી અને નોઈડા ખાતે મોકલવામાં આવેલી. સૌથી પહેલાં જે અમદાવાદ ફતેવાડીમાં રહેતા ફરદીનને ડિટેન કરવામાં આવેલ. આને પાસેથી અલકાયદાથી રિલેટેડ ઘણો બધો લિટરેચર પણ મળી આવેલ. સાથે સાથે હાલમાં જ એના દ્વારા એક તલવાર પણ પ્રોક્યોર કરવામાં આવેલી હતી, એ પણ એનાથી સીઝ કરવામાં આવેલી. એના સ્ટેટમેન્ટ આધારે જાણવા મળેલ કે એના જે સાથી જે છે, જે ઇન્ફોર્મેશન મુજબના ત્રણેય માણસો છે, એ પણ આને જોડે સંકળાયેલા છે. આને એટીએસ ખાતે લઈને એફઆઈઆર દાખલ કરીને એ બીજા ત્રણ લોકોનો પણ આમનું નામ ખોલવામાં આવેલો. ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા ત્રણ આરોપીઓને પણ પકડવામાં આવેલ. આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, ફોરવર્ડ કરતા હતા, શેર કરતા હતા, કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની ઉશ્કેરણી કરતા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ બનાવેલા છે, જેમાં એ બીજા લોકોને આ રીતે તૈયાર કરતા હતા. આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે, જે દિલ્હીનો નિવાસી છે, એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા અકાઉન્ટ છે જે કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે, આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જેહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા. આ ચારેજને અહીંયા લઈને આપણે જે એફઆઈઆર કરવામાં આવેલી છે એમાં યુએપીએના section thirteen, eighteen, thirty eight, thirty nine અને બીએનએસની કલમ એકસો તેર, એકસો બાવન, એકસો છ્યાણવે અને એકસઠ મુજબનો ગુના દાખલ કરવામાં આવેલ છે. એમાંથી જે અમદાવાદ અને મોડાસાના જે બંને આરોપીઓ છે આને કોર્ટમાં પ્રોડ્યુસ હાલમાં જ કરવામાં આવેલ અને આના ચૌદ દિવસના રિમાન્ડ પણ મળ્યા છે.
સાહેબ, આ લોકો એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવે?
આ જે રીતે હું કીધા કે ભાઈ એ ઇન્સ્ટા અકાઉન્ટથી પ્રાઇમા ફેસી અમને જાણવા મળેલ છે કે ભાઈ ઇન્સ્ટા અકાઉન્ટથી એ લોકોએ સંપર્ક કરતા હતા એકબીજાને.
સર, કેટલાક સમયથી આ લોકો આ રીતની પ્રવૃત્તિ કરતા હતા? કેટલા લોકો સાથે આ લોકો સંકળાયેલા છે, કંઈક સામે આવ્યું છે?
અમે જ્યારે જ્યારે અમને બાતમી મળી હતી એના પછી અમે જે ટેકનિકલ બીજી માહિતી કલેક્ટ કરી તો એમાં ચાર લોકોનો ક્લોઝ ગ્રુપ હતો. એ સિવાય પણ આ લોકોના ગ્રુપ્સ થઈ શકે, પણ આ લોકો ચારે જે હતા એ સૌથી મોસ્ટ એક્ટિવ લોકો આ ગ્રુપમાં હતા.
સાહેબ, આ લોકોના પાંચ આઈડી મળ્યા. પાંચ આઈડીની અંદર ટોટલ અન્ય કેટલા લોકો તેમની સાથે જોડાયેલા હતા?
નહીં, એ જે છે એ બહુ ડિટેલ્ડ આનો ટેકનિકલ તપાસ કરવામાં આવશે. આપને બધાને ખબર છે કે ભાઈ પુરાવાના ભાગરૂપે આપણા આ બધા જે આના ડિવાઇસીસ છે એ સીઝ કરતા સાથે એફએસએલમાં મોકલીએ છીએ, પરંતુ જે ઓપન સોર્સમાં જે જે કારણ કે એ ચારે ચારે જે માણસો હતા એ આપણે જોશો કે ભાઈ જે એ એની ઓરિજિનલ આઈડીઝ ના હતી, એ ડમી નામથી બીજી આઈડીઝ બનાવેલી હતી. તો આ ડમી આઈડીઝ જે બનાવવામાં આવેલ હતી આની અંદર જે આના ફોલોવર્સ વગેરે હોય એ પણ આની સાથે સંકળાયેલા લોકો જ હોય.
સર, એક્ઝેક્ટ પોસ્ટમાં શું ભડકાઉ હતું? કોઈ નેતાના વિશે લખ્યું હોય, ભારતીય કોઈ નેતાની અંદર ટિપ્પણી કરી હોય કોઈ?
એમાં હું આપને એક્ઝેક્ટ કહું કે ભાઈ અલકાયદામાં જે જોડાયેલો આસિફ ઉમર, જે કે એક મૂળ ભારતીય નાગરિક હતો, એ અફઘાનિસ્તાનમાં મરણ પામેલ હતો, એના બયાન આ લોકોએ શેર કર્યા હતા. આ સાથે સાથે અલકાયદાના જે વિભિન્ન લિટરેચર છે એ લોકો એ લોકો શેર કર્યા હતા. એ સાથે સાથે જે જમહુરિયત જેને કહીએ ડેમોક્રેસીને આને ધ્વસ્ત કરીને આને શરીયત લાગુ કરવા માટે બહુ મોટા મોટા બયાનો કરતા હતા. દેશમાં ધાર્મિક સહિષ્ણુતા ના રહે, હિંસા થાય એ રીતના આ લોકોએ પોસ્ટ કરતા હતા.
सर, आप इन लोगों के आने वाले दिनों में कोई टास्क मिलना था?
સાહેબ, આ આઈડી કેટલા સમયથી ચાલુ હતા અને કઈ ભાષામાં લખાણ હતું?
એક ક્વેશ્ચન પ્લીઝ.
સર, આ લોકોનો પારિવારિક બેકગ્રાઉન્ડ શું હતું, શું કરતા હતા, શું અભ્યાસ હતો આ લોકોનો?
એ મોટાભાગે અમે જે આની એજ પ્રોફાઇલ છે બધાની વીસથી પચીસ વર્ષની ઉંમરની છે. એ લોકોએ કોઈએ સિલાઈ કામ, કોઈએ રેસ્ટોરન્ટમાં કામ, કોઈ મોબાઈલ શોપમાં કામ, એ રીતના મિસલેનિયસ સેમી સ્કિલ્ડ અનસ્કિલ્ડ રીતના કામ કરતા હતા.
સર, કોઈ બીજો એજન્ડા હતો ઇન્સ્ટાગ્રામ પેજ ચલાવવા સિવાય?
નહીં, એ લોકોના એજન્ડા બાબતમાં અમે જે દિલ્હી નોઈડાથી છે એ લોકોના આજે સવારે જ લઈને આવ્યા છીએ. એ જે બીજા આરોપીઓ છે એના પણ ધરપકડ કર્યા પછી હવે અટક કરીને રિમાન્ડ લીધા છે. એના જે પણ એજન્ડા, એની જે પૂછપરછ, એ રીતે અમે જાણકારી વધારે લઈશું. જે રીતે હું આપને કીધા કે જે અમદાવાદનો ફરદીન હતો એના પાસેથી અમે તલવાર મળી આવેલ છે, એ જ રીતે નોઈડાનો જે જીશાન છે એના ઇન્સ્ટા અકાઉન્ટમાં અમને વેપન્સના ફોટા અને વિડીયો મળી આવ્યા છે. તો એ બાબતે એ ક્યાં છે એની હાલે રિકવરી જીશાન પાસેથી નથી થઈ, પરંતુ એ બાબતે અમે આના શું પ્રયોજન હતો, શું માટે એ ચીજો રાખેલી હતી, એ રીતના સામગ્રી, એ બાબતમાં અમે તપાસ કરીશું.
સાહેબ, કેટલા સમયથી આ આઈડી એ લોકો ચલાવી રહ્યા હતા? કઈ ભાષાનું અંદર લખાણ હતું?
એ મોટા ભાગે જે લખાણ છે આઈધર ઇંગ્લિશમાં, ઉર્દુમાં થાય છે અને એની જે એના જે રિસાઇટ કરે છે, જે વર્ડ્સ વાપરે છે, એ મોટા ભાગે ઉર્દુ હતી.
આ લોકોમાં
એ હાલ સુધી અમને પૈસા બાબતમાં તપાસ થઈ નથી. પ્રાઇમા ફેસી અમે ટેકનિકલ જેટલી ચીજો છે એફઆઈઆર કરવા માટે એ એટલી બધી લીધી છે, પણ ભવિષ્યમાં જે પણ આમાં ઇન્વેસ્ટિગેશનમાં આવશે અમે આપણને જાણ કરીશું.
સાહેબ, કઈ ગુજરાત કે ભારતને લઈને કઈ નવું પ્લાન કરતા હતા?
નહીં, એક્ઝેક્ટ કોઈ પર્ટિક્યુલર એક બાબતમાં પ્લાન અમને દેખાઈ આવેલ નથી, પરંતુ હું જે રીતે કીધા કે શરીયતને લાગુ કરવા માટે, જિહાદ કરવા માટે ઘણો બધો લિટરેચર્સ આ આપતા હતા. હવે દરેક લિટરેચરની અંદર, દરેક વિડીયોની અંદર શું શું ફેક્ટ્સ છે, એમાં એક્ઝેક્ટલી કંઈ પ્લાન છે, એ બાબતમાં અમે ડિટેલ એનાલિસિસ કરીને ઇન્વેસ્ટિગેશનમાં લાવીશું. પરંતુ એટ લાર્જ એ લોકોએ ભારત વિરોધી, ડેમોક્રેસી વિરોધી, ધાર્મિક ઇશ્યુઝ થાય, હિંસા થાય, એ રીતના કામગીરી અમે નિભાવતા હતા.
સાહેબ આપે
સાહેબ, ઓપરેશન સિંદૂર સાથે એનો કઈ સંબંધ ખરો?
ઓપરેશન સિંદૂરના સમયના એકાદ લિટરેચર અમને એવા મળ્યા છે અને એકાદ એવી પોસ્ટ મળી છે કે એ એ ટાઈમિંગ સાથે મેચ થાય છે, જેમાં કે એ ભારત વિરોધી એ ટાઈમ ઉપર પણ એક્ટિવિટીઝમાં હોય, એવો મારો પ્રાથમિક રીતે માનવું છે.
સાહેબ, આના સાહેબ આના પેજ ઉપર કે આના જેટલા ઇન્ડિવિજ્યુઅલ આઈડી છે એમાં કેટલા મેમ્બરો જોડાયેલા હતા, કેટલા લાઇક્સ હતા, શું હતું આખું?
સાહેબ આપ હમ
નહીં, એ અમને કીધા કે જો મેમ્બર્સ થવાનો અને અમને કાનૂની રીતે જ્યાં સુધી એ લોકો શેર કરે કોઈ ચીજને વિલિંગફુલી, તો એને અમે આરોપી તરીકે ગણીએ છીએ. એ સિવાયના જે મેમ્બર્સ છે એમાં ઘણી વખતે આપ જાણો છો કે એક વન ટુ વન ચેટ્સ થાય છે, તો એવા બધા ગ્રુપ્સ અમે આઈડેન્ટિફાઈ કરીશું. આ લોકો લેકિન ચારે જે હતા એ એકબીજાને જાણકારીમાં હતા, જાણી જોઈને વિલિંગફુલી પ્રચાર પ્રસાર કરતા હતા અને રેડિકલ એક્ટિવિટીને એક્ઝિક્યુટ કરવા માટે પણ તૈયારી બતાવતા હતા.
આમાં સર મુખ્ય આરોપી
સાહેબ, આપે બે વખત કહ્યું કે એમની પાસેથી તલવાર કબજે કરવામાં આવી છે. કોઈ હુમલાનું ષડયંત્ર, કોઈના કોઈને ટાર્ગેટ કરવામાં આવ્યો હોય તેવું કંઈ ખરું?
હાલ અમારી પાસે એવી કંઈ માહિતી નથી, પરંતુ અગર ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન કંઈ આવશે તો અમે આપને કહીશું.
આમાં સર મુખ્ય આરોપી કોણ છે અને આ લોકોને આ કરવાની પ્રેરણા ક્યાંથી મળી, કઈ રીતે મળી આમાં મેન આરોપી?
જો આમ એક ઓર્ગેનાઇઝેશનની અંદર દરેક માણસ એક પર્ટિક્યુલર આઈડિયોલોજી સાથે લડીને, મતલબ એના સાથે જોડાઈને એક કોમન ઇન્ટેન્શન્સ અને કોમન જે ઉદ્દેશ્યો આને પાર પાડવા માટે કામગીરી કરતા હોય છે. પ્રાથમિક રીતે જે મોહમ્મદ ફેક છે જે દિલ્હીનો, એ અમને આમાંથી સૌથી વધારે ઇન્વોલ્વ લાગે છે, કારણ કે એ ડાયરેક્ટલી હાલ સુધીની તપાસમાં ડાયરેક્ટ જે પાકિસ્તાની ઇન્સ્ટા અકાઉન્ટ છે એની જોડે કોન્ટેક્ટમાં છે, એ લોકોથી એ એ પર્ટિક્યુલર ટેરર એક્ટિવિટી માટે વાતો પણ કરે છે અને એ અમને હાલ સુધીમાં આ ગ્રુપનો મુખ્ય માણસ લાગી રહ્યો છે.
આ ચારે લોકો ભેગા થયા છે કોઈ જગ્યાએ કોઈ દિવસ? ચારે
હાલ સુધીની તપાસમાં અમારો એવું કાંઈ આવ્યું નથી. મોટા ભાગે આ લોકો ઇન્સ્ટાગ્રામ ગ્રુપ્સ ઉપર એકબીજાના કોન્ટેક્ટમાં હતા.
આગળ કોઈ ગુનામાં પકડાયેલા ખરી આ લોકો?
નહીં, હાલ સુધીમાં અમારી પાસે એવી કંઈ માહિતી આવી નથી.
સાહેબ, કોઈ બીજા રાજ્ય સાથે એના તાર જોડાયેલા ખરી?
એ ઓલરેડી આપને કીધું કે આ એક આંતરરાજ્ય ઓપરેશન હતો. આ આ તબક્કે હું સ્પેસિફિકલી આપને જણાવવા માંગુ છું કે આમાં એ એવા ઓપરેશન્સને એક્ઝિક્યુટ કરવા માટે ગુજરાત એટીએસ સાથે સાથે સેન્ટ્રલ એજન્સીઓનો ઘણો યોગદાન રહ્યો કોર્ડિનેશન માટે.
યુપીમાં યુપી એટીએસ અને નોઈડા જે પોલીસ છે, સાથે સાથે દિલ્હીમાં દિલ્હી સ્પેશિયલ સેલ અને દિલ્હી પોલીસની જે બીજી બ્રાન્ચીસ છે એનો ઘણો બધો સહયોગ રહ્યો. એ લોકોનો જે રહેવાસ છે એ બધા એવા સેન્સિટિવ વિસ્તારોમાં હોય કે જ્યાંથી આને ક્લીન લેવાનો આ બહુ અઘરો કામ હોય છે, પરંતુ આ એક બહુ સારો ઉદાહરણ છે કે કેન્દ્રીય અને વિભિન્ન રાજ્યોની એજન્સીઓ મળીને એક કોમન ઇન્ટેન્શન સાથે આપણે એક ટેરર મોડ્યુલને આપણે ઝડપી પાડ્યા શકીએ છીએ.
सर, Gujarat A T S ने चार आरोपियों को गिरफ्तार किया है, किस तरह से पकड़े गए?
Gujarat A T S के डी वाई एस पी हर्ष उपाध्याय को पिछले दस जून को एक इन्फॉर्मेशन मिली थी कि पाँच।
તો આતંકવાદ વિરુદ્ધ ગુજરાત એટીએસને આ મોટી સફળતા મળી છે, જે ચાર સંદિગ્ધ વ્યક્તિઓને ઝડપવામાં આવ્યા, જેમાંથી એક છે સૈફુલ્લા કુરેશી અને આ સૈફુલ્લા કુરેશીના ઘરે Gujarat First ની ટીમ પહોંચી હતી. મોડાસામાં આવેલ તેનું જે નિવાસસ્થાન છે ત્યાં Gujarat First ની ટીમ પહોંચી. સૈફુલ્લા કુરેશી એક ફર્નિચરની દુકાનમાં કામ કરી રહ્યો હતો. આરોપી સૈફુલ્લા કુરેશી જે હવે ગુજરાત એટીએસની ઝડપમાં છે, જ્યાં Gujarat First ની ટીમ પહોંચી અને ત્યાંનો એક અહેવાલ પણ બતાવ્યો. સૈફુલ્લા મોડાસાના એક ફર્નિચરની દુકાનમાં નોકરી કરે છે તેવી વિગતો પણ મળી છે. સતત તે સોશિયલ મીડિયા પર એક્ટિવ હતો.
એને એની એની જોબ પરથી કાલે સાડા નવ વાગે પોલીસ ઉઠાવી ગઈ. કાલે સાંજે સાડા સાત વાગે અમારો પર ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક પ્રવૃત્તિ કરે છે?
ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કંઈ વાત જ નથી કરી અમને.
ઓકે, કોઈ એને મળવા આવતું હતું ઘરે? કઈ
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો.
સીધી પોલીસ આવી તેને લેવા?
ક્યાં નો
હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા બસ ત્યાંથી જોબ પરથી. એને
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાલી ફર્નિચરમાં જતો હતો, ત્યાં ત્યાં પેલું બધું બતાવવાનું બસ ખાલી ફર્નિચર જે હોય
હમ.
કેટલા વર્ષથી કામ કરતો હતો?
ને. એ દોઢ વર્ષથી.
ઘરે આવ્યા પછી એ ફોન ઉપર આ રીતે કરતો હતો એવું ખબર તમને?
હા હા, રાત્રે રાત્રે બે કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
ગુજરાત એટીએસ દ્વારા આતંકવાદી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ચાર જેટલા યુવાનોની ધરપકડ કરવામાં આવી છે, જેમના એક મોડાસાનો પણ છે. હાલ અત્યારે આપણે મોડાસા ખાતે છીએ કે જે ચાર જેટલા જે આતંકીઓની જે ધરપકડ કરવા ધરપકડ કરવામાં આવી છે તે પૈકીનો જે સૈફુલ્લા કુરેશી નામનો એક યુવક છે, લગભગ વીસથી પચીસ વર્ષની એની ઉંમર છે. તે એક ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો અને તે એન્ટી ટેરરિસ્ટનું જે ભડકાવાની જે કામગીરી છે તે સોશિયલ મીડિયા પર કરી રહ્યો હતો. ખાસ કરીને અલકાયદાનું જે મોડ્યુલ છે તે મોડ્યુલ ઉપર તે કામ કરતો હોવાનું હાલ પ્રાથમિક માહિતીની અંદર બહાર આવ્યું છે. ત્યારે અરવલ્લીની અંદરથી એન્ટી ટેરરિસ્ટ જેટલા બીજા અન્ય આતંકીઓની પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો આ જે જે એક આતંકી છે તેની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. Vipul Rana, Gujarat first, Aravalli.